જય સ્વામિનારાયણ. Welcome to Jyoti's Kitchen. અમે જઈએ છીએ કિશનભાઈને મૂકવા ટ્રેન સ્ટેશને. એ જાય છે પાછો કેમ્બ્રિજ. જય સ્વામિનારાયણ કરો. ગાડી ખોલ્યા વિના બહાર. <laughs> આજનું વેધર બહુ જ સરસ છે, મસ્ત છે, પણ ઠંડી છે હો. વેધર તડકો લાગે તમને બધાને. સનશાઇન નીકળ્યો છે, સરસ લાગે છે સનશાઇન, પણ છે ઠંડી. અમે કિશનભાઈને ટાઉનમાં મૂકવા જઈએ છીએ. કિશનભાઈ કંઈક લઈ દેવાના છે. કિશનભાઈ કેદી ગાડી શીખવાના કિશનભાઈ?
કિશનભાઈ અત્યારે ઉતાવળ છે, વિડીયો નીચે નથી.
ચાલો, અમે જઈએ છીએ, ગાડીમાં બેસી જઈએ ને પછી વિડીયો ઉતારીએ ગાડીમાં બેસીને, બરાબર ને? હા, મારા ભગવાન, જય સ્વામિનારાયણ. સિટી સેન્ટરમાં, this is our city center, Birmingham city center. આપણે સીધું જવાનું કાને? અહીંયા જ કેક શોપ છે, બતાવું તમને. અહીંયા જો લાઇટું છે. જો જો કિશન, લાઇટું જો. નાનો હતો ને, મને લાઇટું નથી બતાવતા. આ જો નાઇસ લાઇટું છે ને, હજી હજી લાઇટિંગ છે. આ અમારું સિટી સેન્ટર. અહીંયા કોફી શોપ છે, રેસ્ટોરન્ટ છે. મસ્ત છે, છે ને? ના, મને નથી જોતું. I don't want. ના, મને નથી જોતું જ્યુસ. હું ખાલી અહીં બેઠી છું. એવું તો નથી બેસવું. અહીંયા બેસી શકીએ.
લઈ લીધી બેગ, kishen? અમે કાર પાર્કમાં છે. ફૂલ છે આજે કાર પાર્ક, મળતું જ નહોતું પાર્કિંગ. કિશનભાઈ જાય છે. બાય બાય કાના.
Bye bye.
આજે એની ટ્રેન પણ ખબર નહીં કેવી રીતે છે કા?
આજે જરાક ઊંધી સિસ્ટમ છે. આજે રસ્તામાં પ્રોબ્લેમ છે.
Bye bye.
Bye bye.
Bye bye. શું કેવું મારા વિડીયોને, મારા વ્યુઅર્સને શું કેવું છે?
તમે બધા જાણતા નથી કે બિહાઇન્ડ the scene કેવું ચાલતું હોય અહીંયા.
મારા વ્યુઅર્સને શું કેવું છે તારે?
અહીંયા બિહાઇન્ડ the scene હોય છે ને, કેમેરો બી પાછળ હોય છે ને, એ જોવા જેવું હોય છે.
અમે એક વિડીયો બનાવીએ ને તો ઓછામાં ઓછો કેટલો ટાઈમ જાય આપણો? 4થી 5 કલાક.
એ તો બધાયનું એવું જ હોય.
હા, ને જોવે કેટલા? શું કેવું kishen તારે?
શું કે બધા લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો, બીજું શું કહું?
હા, ગઈકાલે વિડીયો મૂક્યો. અમે કાલે મા દીકરા થઈને અમે વિડીયો બનાવ્યો. મેં ને કિશને થઈને વિડીયો બનાવ્યો. તો તમને પસંદ આવ્યો? તમને કેવો લાગ્યો? પ્લીઝ કોમેન્ટ તો કરો. કોમેન્ટ કોઈ નથી કરતું, એ કેમ એવું દીકા?
કોમેન્ટ કરવામાં વાર લાગે.
વાર લાગે? ખાલી 5 સેકન્ડ લાગે. તમે કોમેન્ટ કરો ને, ઓનલી 5 સેકન્ડ. તમે ખાલી જય સ્વામિનારાયણ કરો ને તો પણ ચાલે. તો એટલો સરસ વિડીયો બનાવ્યો મેં. ઓકે, બાય દીકા. Give me huggy, give me. Love you. Bye bye, have a nice day. Okay, પાછો વહેલો વહેલો આવજે kishen, પાછો વહેલો વહેલો આવજે દીકા. ઓકે, ચાલો હું પણ ઘરે જાઉં. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti's Kitchen. જય સ્વામિનારાયણ. ચાલો ભગવાનના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ ભગવાન, કેમ છો ભગવાન? મજામાં છો ને? આજે ભગવાને છે ને મસ્તના હાથમાં ફૂલ આપ્યા છે વ્હાઈટ કલરના, અને ચરણારવિંદમાં પણ ફૂલ ધરાવ્યા છે. તો જય સ્વામિનારાયણ ભગવાન. મહારાજ, નવું વરસ આવે છે તો બધાના સંકલ્પો પૂરા કરજો એને દયાળુ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ. ને kishen આજે જતો રહ્યો છે. કિશનને ટ્રેન સ્ટેશને મૂકી આવી છું. વાગ્યા છે 3:45 થવા આવ્યા છે ને હજી મારે વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે. સોરી, 3:45 થઈ ગયા છે અને 10 જ મિનિટ બાકી છે. વિડીયો હજી એડિટિંગ કરવાનો છે, તો વિડીયો એડિટિંગ હું કરી લઉં ને હમણાં વિડીયો મૂકવાનો છે 4 વાગે. તો ચાલો હું વિડીયો મૂકી લઉં. Please share, subscribe, like my YouTube channel. Thank you so much. Bye bye.